હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચોથા નંબરનું ચેપ્ટર એટલે કે પ્રાણી સૃષ્ટિ, એના વિશે NCERT line to line ભણી રહ્યા છે. અને તમને ખબર છે મિત્રો, નીટ આપવી હોય તો NCERT line to line clear કરવી જરૂરી છે. તો અહીંયા મિત્રો હું NCERT line to line એક એક શબ્દ, એક એક લાઇન તમને ક્લિયર સમજાવું છું, એ બી કોન્સેપ્ટ સાથે. તો મિત્રો, આગળના વિડીયો તમે ના જોયા હોય તો ચોક્કસથી જોઈ લેજો, તો જ મિત્રો ખબર પડશે. અહીંયા અમુક શબ્દો જે મેં આગળમાં ડિટેલમાં વિડીયો બનાવેલા છે એ દરેકે દરેક શબ્દોની સમજણ આવડવી જરૂરી છે. અને જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો તો પહેલાં તો સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો, આજે આપણે સમુદાય સામી મેરુદંડી વિશે વાત કરીશું. એના આગળ મિત્રો આપણે શૂળત્વચી સમુદાય ડિટેલમાં ભણી ચૂક્યા છે. આજે મિત્રો સામી મેરુદંડી જોઈએ, જેમાં ચિત્ર સાથે હું તમને બતાડીશ ઓરિજિનલી અને દરેક શબ્દોને સમજીશું. ઘણા મિસકન્સેપ્ટ થાય છે મિત્રો, એ અહીંયા ક્લિયર થઈ જશે. તો જો મિત્રો, સામી મેરુદંડીને પહેલાં મેરુદંડી સમુદાયના ઉપસમુદાય તરીકે માનવામાં આવતો હતો, એટલે કે પહેલાં મેરુદંડીનો ઉપસમુદાય માનવામાં આવતો હતો, પણ હવે એવું નથી મિત્રો. પરંતુ હાલમાં તેને અલગ સમુદાય તરીકે અમેરુદંડીમાં મૂકવામાં આવેલ છે. તો એને અલગ એક સમુદાય તરીકે અમેરુદંડીમાં મૂકવામાં આવે છે અને જેને આપણે સમુદાય સામી મેરુદંડી પણ કહીએ છીએ મિત્રો, જે અમેરુદંડી છે, કારણ કે પાછળ મિત્રો આપણે મેરુદંડી જોવાના છીએ, રાઈટ? તો એને કેમ એવું કરવા મૂકવામાં આવેલો છે? તો આ સમુદાય અંગતંત્ર સ્તરીય આયોજનયુક્ત હોય છે. તમને ખબર છે અંગતંત્ર સ્તરીય આયોજન, મેં ઓલરેડી એના ઉપર ડિટેલમાં વિડીયો બનાવેલો છે, તો એ જોવા વિનંતી છે. બીજું મિત્રો, એ કૃમિ જેવા દરિયાઈ પ્રાણીઓના નાના સમૂહ જૂથ ધરાવે છે. તો પરીક્ષામાં પૂછાય મિત્રો કે ક્યાં જોવા મળે છે, તો દરિયાઈ પ્રાણીઓ છે, નીટમાં પૂછાઈ શકે છે. ઘણીવાર આવું નાનું નાનું વસ્તુ મિત્રો નીટમાં પૂછાતી હોય છે, જે આપણે ધ્યાન બહાર હોય છે. તો યાદ રાખજો, દરિયાઈ પ્રાણીઓ છે નાના સમૂહનું જૂથ ધરાવે છે. મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, મેં એક રિયલ પિક્ચર મૂકેલો છે, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો રિયલ પિક્ચર છે. આ રીતે મિત્રો અહીંયા જે છે એ તમને જોઈ શકાય છે સામી મેરુદંડીનો. એના અંદર પણ અહીંયા બાલાનો ગ્લોસસ એક્ઝામ્પલ મૂકેલું છે. તો બાલાનો ગ્લોસસનું એક ચિત્ર છે જે તમે ડિટેલમાં જોઈ શકો છો. ઓકે, આગળ જુઓ કે તેઓ દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. એ પણ ડિટેલમાં વિડીયો તમને આગળ મળી જશે મિત્રો. દ્વિપાર્શ્વ સમમિતિ શું કહેવાય, ત્રિગર્ભસ્તરીય, આ બધા લક્ષણો મેં ડિટેલમાં સમજાવેલા છે. દેહકોષ્ઠધારી પ્રાણીઓ છે, હાલ યાદ રાખજો મિત્રો. અને ડિટેલ સમજણ મેળવવી હોય તો મિત્રો તમારે આગળના વિડીયો ચોક્કસથી જોવામાં જોવા પડશે મિત્રો, રાઈટ? તો તમને ડિટેલમાં ખબર પડી જશે. બીજું મિત્રો, જો શરીર નળાકાર અને અગ્રભાગે સૂંઢ, ગ્રીવા અને લાંબુ ધડ ધરાવે છે. તો આમાં સૂંઢ કઈ છે, ગ્રીવા કઈ છે અને ધડ કયું છે તમને ખબર હોવી જોઈએ. તો આગળનો જે ભાગ છે મિત્રો એ સૂંઢ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આગળનો જે ભાગ છે એ મિત્રો સૂંઢ છે. પછી આ નીચેનો ભાગ છે એ મિત્રો ગ્રીવા છે, રાઈટ? અહીંયા આ ભાગ ગ્રીવા છે અને અહીંથી લઈને મિત્રો આ બધો ભાગ મિત્રો ધડ છે. ઓકે, તો ઘણા બધા લોકો નાની લાંબી પાછળ ભાગ છે ને એને સૂંઢ સમજે, પણ એવું નથી મિત્રો, યાદ રાખજો. ઉપર સૂંઢ છે, બીજું ગ્રીવા છે, ત્રીજું ધડ છે. આમ ત્રણ ભાગો ધરાવે છે. ટ્રંક કહેવાય ધડને, ગ્રીવાને કોલાર કહેવાશે અને સૂંઢ એટલે કે પ્રોબોસિસ કહેવાશે મિત્રો, રાઈટ? બીજું પરિવહન તંત્ર ખુલ્લા પ્રકારનું છે. હવે ખુલ્લા પ્રકારનું પરિવહન તંત્ર પણ ડિટેલમાં આગળ સમજાવેલું છે, પણ ફરીવાર કહી દઉં કે જેની અંદર રુધિર છે એ રુધિર વાહિની ઉપરાંત ગુહામાં વહન પામતું હોય તેને ખુલ્લા પ્રકારનું વહન પરિવહન તંત્ર કહેવાય. શ્વસન મિત્રો ઝાલર દ્વારા થાય છે, રાઈટ? અહીંયા ઝાલરો આવેલા છે, ગ્રીવાની ભાગમાં મિત્રો ઝાલરો આવેલા હશે. સૂંઢ ગ્રંથિ એ ઉત્સર્ગ અંગ તરીકે કામ કરે છે. અહીંયા મતલબ કે જે ઉત્સર્ગ દ્રવ્ય નિકાલ છે એ સૂંઢ ગ્રંથિ દ્વારા થાય છે. લિંગ ભેદ જોવા મળે છે, એટલે કે અલગ અલગ નર અને માદા અલગ અલગ જોવા મળશે. ફલન બાહ્ય ફલન જોવા મળશે. પરોક્ષ ગર્ભ વિકાસ થાય મિત્રો. બાહ્ય ફલન તો ઓલમોસ્ટ ગર્ભ વિકાસ પરોક્ષ જ હોય, એટલે કે બહાર થતો હોય મિત્રો, દૂર થતો હોય, શરીરથી દૂર થતો હોય. ઉદાહરણ તરીકે બાલાનોગ્લોસસ અને સેકોગ્લોસસ. તો મિત્રો બે ઉદાહરણ તમારે યાદ રાખવાના છે, બાલાનોગ્લોસસ અને સેકોગ્લોસસ, રાઈટ? તો અહીંયા ડિટેલમાં સમુદાય મેરુદંડી, સામી મેરુદંડી, સોરી સામી મેરુદંડી ડિટેલમાં આપણે પૂરું કર્યું. I hope તમને વિડીયો ગમ્યો હશે. લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો, રાઈટ? ખાલી અહીંયા ચિત્ર આકૃતિ જ સમજવાની હતી મિત્રો, જે નીટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અને જે મેં તમને નીટ વાળી અહીંયા લખ્યું છે દરિયાઈ પ્રાણીઓ છે, યાદ રાખજો. ક્લિયર? તો I hope સમજણ પડી ગઈ છે. લાઇક કરજો. Thank you so much.